સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે છ મહિના અગાઉ સાડા પાંચ વર્ષની માસૂમ બાળાને રખડતા કૂતરાએ કરડતા ગંભીર રીતે ઘવાયેલી બાળાનું સારવાર દરમિયાન હડકવો થતાં મોત નિપજતા પરિવારજનોએ મનપાના માર્કેટ ખાતા સામે આક્ષેપો કર્યા છે. સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને અગાઉ એક માસૂમ બાળાને રખડતા કૂતરાઓએ હુમલામાં મોત થયા બાદ ફરી એક બાળા મોતની જાણ થતાં શહેરભરમાં ચકચાર જોવા મળી રહી છે. વાત એમ છે કે છ મહિના પહેલાં રખડતા કૂતરાએ સુરતને સંત જ્ઞાનેશ્વર સોસાયટીમાં રહેતા જેનિસ ફોટોગ્રાફરની સાડા પાંચ વર્ષની માસૂમ બાળા ખુશીને કરડતા તેણીને સારવાર ચાલી રહી હતી અને થોડા સમયથી ખુશીની તબિયત વધુ લથડતા તેણીને વેન્ટિલેટર પર મુકાઈ હતી, જ્યાં હડકવાના કારણે માસૂમ છ વર્ષની બાળાનું મોત નિપજતા પરિવારજનોએ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને માર્કેટ ખાતા સામે આક્ષેપો કર્યા હતા.
મારી છોકરીનું નામ ખુશી ફોટોગ્રાફર છે. એ સાડા પાંચ વર્ષની છે. છ સુરતમાં મારું અડા પાલનપુર, અડાજણ પાલનપુર જકાતનાકા રોડ પાસે રહેવાનું છે. છ મહિના પહેલાં મારી છોકરીને ડોગ બાઇટ કર્યું હતું અને એ એ ડોગ બાઇટના લીધે છ મહિના પછી એવા સિમ્ટમ્સ ઉપડ્યા છે એક જ દિવસમાં કે અમારે માલવીયા હોસ્પિટલમાં દાખલ કરવું પડ્યું. માલવીયા હોસ્પિટલમાંથી એ લોકોએ હડકવો થયો હતો એ પ્રૂફ કર્યું હતું અને પછી ત્યાર પછી અમે લોકો ત્યાંથી પછી હડકવાની કોઈ એ નહીં હોવાથી અમે લોકો એને સ્મીમેર હોસ્પિટલ, કોઈ ઈલાજ ન હોવાથી અમે એને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી હતી. સ્મીમેર હોસ્પિટલમાં બી એની હાલત કફોડી બની હતી, પરંતુ વેન્ટિલેટર પર રાખીને પછી એને થોડીક શાંત કરી હતી. પણ હવે કૂતરા માટે એનું કૂતરું કરડ્યું એનું જવાબદાર કોણ?
સુરતમાં રખડતા કૂતરાઓના આતંકને લઈ લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. માર્કેટ ખાતું સુપ્રીમ કોર્ટના આદેશના આગળ ધરી રહ્યું છે, જો કે લોકોના કાળજાના ફૂલ જેવા બાળકો હાલ કૂતરાઓનો શિકાર બની રહ્યા હોય, જેને લઈ તાત્કાલિક સુરત મહાનગરપાલિકા દ્વારા રખડતા કૂતરાઓનો ત્રાસ દૂર કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.